કોઈ આવતું નથી રિક્ષાવાળું.
હાય, આમ તો હું તમને અહીંથી ચાર પાંચ દી થયા ઊભા રહ્યો એ જોઉં જ છું, અને તમે મને જોતા હશો. અહીંયા કાયમ નીકળું હું. શું બસની વાત જોવો હો કે રિક્ષાની વાત જોવો હો? તો જોતા હોય તો હાલો હું તમને મેકી જાઉં. હા હે, ઓલી ચીઠી આપી આમ જો. હા હે, આમ જો.
એલા એલા નાનકા, તને ચિઠ્ઠી આપીને જાય તો ક્યાં હે?
હા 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 હા,
લાય જોઈ, લાય જોઈ, જોવું, લાય જોઈ.
તું જો જો જો, હરખું જો, વાંચ, જો જો.
એટલે આ તો ખાલી હે, આવામાં કાંઈ લખેલું નથી. આમાં તું એમ જ લખેલું, બીજું કાંઈ નથી.
હા, એટલે મજુ કાંઈ ઉકલાતું નથી આમાં હો. કયા અક્ષરમાં લખ્યું છે આમ જો, ઉકલાતું નથી. આ મજુ કોક ઇંગ્લિશ આવડતું હોય ને એને દેખાડવું જોઈશે. આ એક કામ કરીને ઓલા ભૂરિયાને ઇંગ્લિશ આવડે છે, એને દેખાડી.
હા હા, પણ આટલી બધી ઉતાવળ.
ઓય ઓય, એટલે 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 આમાં જોતો
એટલે આપણે શું છે?
ચીઠી હે, મને મારી જાનવું આપી. વાંચ તો આમાં શું લખેલું છે જોતો.
એટલે આપણે તારી જાનુ ચીઠી મારે થોડી વસાય.
એટલે એ આમાં વાંચ દે ને, થોડાક ઇંગ્લિશમાં અક્ષર હે અને ઉકલાતું નથી કાંઈ. વાંચ દે ને, હાલે વાંચ
લાય લાય વાંધો. એટલે આખો રે ને
વાંચ વાંચ
વાંસ વાને દેતો.
વાંચ.
એટલે એ આખો રે ને, અરે ભાઈ લે.
એ એ એ એ ના ના ભાઈ, વાંચ ને વાંચ ને, વાંચવા દે.
એટલે આમાં ઇંગ્લિશ તો કેવા અક્ષરો લખ્યું હોય ને એ ઇંગ્લિશ નો બાપ આવે ને તોય ન વાંચી શકે.
એટલે એ તને આમાં કઈ ખબર જ નથી પડતી
એટલે આમાં મને કઈ ખબર ના પડતી, કોઈક ડોક્ટર હોય ને એને બતાડતું, એને આવડે. એટલે આમાં મને કઈ ખબર જ ન પડે એવું.
તો લાય.
હાલે
આ માજી બનેલી બાજી બગડી નો જાય સારું, હાથમાંથી ઝટકી જશે હો. હાલો બાઘા ભાઈ, હાલો હાલો
અરે હાલ હાલ નાનકા, હાલ હાલ તો હાલ ડોક્ટર પાસે જઈ.
હાલો, ડોક્ટર ને દેખાડવું જોઈશે હો.
હાલ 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 ડોક્ટર પાસે જઈ આવીને.
એટલે એ આમાં તો કોક ડોક્ટર ને ગોતવો જોઈશે.
હા, ડોક્ટર ને કાંઈક બતાવવું પડશે હો.
હા, એટલે તારે ફોન આવ્યો.
એટલે એટલે મારી જાનુ નો ફોન આવ્યો હતો.
હે
હાલો જાનુ, બોલ, ઘરે એકલી છો? તો કાંઈ વાંધો નહીં, હાલ આવું દસક મિનિટમાં આવી જાઉં હો તમ તારે. હા તમ તારે કાંઈ વાંધો નહીં. મારી જાનુ નો ફોન આવ્યો ભાઈ.
હે હા,
હા નાનકા, મારી જાનુ નો ફોન આવ્યો ને એટલે મારે દસ મિનિટમાં જવું જ પડે હો.
એટલે એ મારી જાનુ તો કઈક કઈ.
તારી જાનુ નું તું કર ને મારી જાનુ નું હું કરું, મારે દસ મિનિટમાં જ પહોંચવાનું છે. ન તારી જાનુ હાથ થઈને મારું બખડ દઈશ બધું.
હે
હા તે હાલ તો હું નીકળું, તે હાલ નાનકા આવજે, બીજું શું?
કાંઈ વાંધો નહીં, ચાલો. એટલે એ ઓલો તો જો કેવો માણા હે. હવે નક્કી મારે કોઈક ડોક્ટરને ગોતવો જોઈશે. મારી જાનુ એ ચિઠ્ઠી તો આપી હે, પણ શું લખ્યું હે શું નહીં મારે જાણવું જોઈશે. એક કામ કરું, ઓલો ક્લિનિકલ ડોક્ટર જો ને એની પાસે જઈ આવું અને વચવું એની પાસે શું છે. એ સાહેબ, એ સાહેબ, હું તમારી પાસે જ આવતો હતો.
તો હાલ હાલ ક્લિનિકે હાલ.
અહીંયા આવવાની જરૂર નથી સાહેબ મારે.
તો
તમે અહીં આવી ગયા હોત મારે અહીં જ કામ મારું થઈ જાય એવું હે.
તો એવું શું કામ છે? કામ છે એ તો બરોબર છે, પણ મારી પંદરસો રૂપિયા ફી થાય હો.
કાંઈ વાંધો નહીં સાહેબ, પૈસા જોઈએ એટલા લઈ લીજો, પણ આ લેટરમાં શું લખ્યું ને એ એક જરાક વાંચીને સંભળાવો. મારી જાનુ એ દીધો હે.
હવે પેલા ચીઠી નહીં, પેલા પૈસા લાવ.
કાંઈ વાંધો નહીં સાહેબ, પંદરસો ના બે હજાર આવ્યો, પણ સમજો આમાં વાંચીને સંભળાવો શું લખ્યું હે.
હા લવ લવ. હાલ તો તને હું ગાયો ઘા વાંચી દઉં.
કાંઈ વાંધો નહીં, વાંચી દો. કાંઈ કા
તું મારી પાછળ રખડમાં તારો ક્યાંય મેળ નહીં પડે. મારે તો બે વર્ષનો દીકરો છે, તો તું હવે ક્યાંય ફાંફા મારવાનું રહેવા દે ને તારી જિંદગી બગાડમાં, આમાં એવું લખેલું છે.
બે વર્ષનો છોકરો,
તે હાલ હાલ હવે મારે થાય છે મોડું. અને આવી ચિઠ્ઠીમાં આમાં શું લખ્યું? મારે થાય છે મોડું, દર્દી કેટલાય વાટ જોતા હોય.
એટલે કાંઈ સમજાણું નહીં. આ બે વર્ષનો છોકરો હે ને લગ્ન થઈ ગયા હે ને મજુ સમજાણું નહીં કાંઈ.
એ જાનુ, હવે તારા ઘરે કોઈ ન હોય ને ત્યારે ફેરથી મને બોલાવજે, ત્યારે હું આવી જઈશ. એ હારું હાલ, હવે રાખ હાલ ફોન હો.
આ
એટલે નાનકા શું થયું? એટલે નાનકા ઓલું તારું પ્રેમનું હવે શું થયું?
એટલે હું ઓલા ડોક્ટર પાસે ગયો તો એમાં એવું લખેલું છે કે મારે બે વર્ષનો છોકરો છે અને મારી પાછળ ખોટો ફાફા મારીમાં તારો મેર ક્યાંય નહીં પડે.
હમ હા એમ કીધું. હા એ તો મને ખબર છે, એના લગ્ન થઈ ગયા છે, બે વર્ષનો છોકરો છે અને મારા ઘરની બાજુમાં જ રહે છે.
હે એટલે એ તું કેવો માણા હો, એના લગ્ન થઈ ગયા હે, તાર ઘરની બાજુમાં રહે હે, તો તાર મને વહેલું ન કહેવાય સવારના ફાફા મરવતો.
હા હા કા હા હા હે એટલે એ ઈ મને ક્યાં ખબર હતી કે તું પ્રેમ વાયે પડ્યો છો, સવારનો ખોટો કાકા ફાફા મરવે.
હા કેવો માણા હો, એક ઝાપટ નાખીને તો નાખી હેઠો હમણે.
કા કા?